અમદાવાદમાં ભગવાન જગન્નાથની નેત્રોત્સવ વિધિ ભક્તિસભર માહોલમાં સંપન્ન. ભગવાનની મૂર્તિઓમાં આંખે પાટા બંધાયા. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ 50થી વધુ ગાડીઓના કાફલા સાથે ખુલ્લી જીપમાં રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કર્યું. ઇમરજન્સીના 50 વર્ષ પૂર્ણ થવા પર પીએમ મોદીએ કહ્યું, કોંગ્રેસે લોકતંત્રને કેદ કર્યું, ઇમરજન્સી સામે લડનારાઓને સલામ. આઝાદીમાં યોગદાન નથી અને બંધારણ વિરુદ્ધ વાતો કરી રહ્યા છે. કોંગ્રેસ અધ્યક્ષ ખડગેના કટોકટી દિને પીએમ મોદી પર પ્રહાર. કહ્યું, મોદી સરકારમાં ચૂંટણી પંચ કઠપૂતળી બની ગયું છે અને મશીનથી ચૂંટણી જીતાઈ રહી છે. અમદાવાદ પ્લેન દુર્ઘટના પગલે જગન્નાથજીની રથયાત્રા સાદગીપૂર્ણ રીતે નીકળશે. વડોદરામાં લેવાયો નિર્ણય. સુરતમાં વરસાદી આફત બાદ અસરગ્રસ્ત વિસ્તારોમાં પાલિકાની યુદ્ધના ધોરણે સફાઈ કામગીરી. પાલિકાના 2000 જેટલા સફાઈ કામદારોએ 10 જેસીબી અને 20 ટ્રકોનો ઉપયોગ કરી સફાઈ કામગીરી શરૂ કરી. હિમાચલ પ્રદેશના કુલ્લુ જિલ્લાની સઈજ ખીણમાં આભ ફાટ્યું. ધોધમાર વરસાદને કારણે આસપાસના વિસ્તારોમાં હાઈ એલર્ટ જાહેર. પાર્વતી નદી ગાંડીતૂર બની, જનજીવન ખોરવાયું. અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થયા. દિલ્હીમાં 1 જુલાઈથી 10 વર્ષ જૂના વાહનોને ઈંધણ નહીં મળે. વાયુ પ્રદૂષણ ઘટાડવાનો નિર્ણય. પેટ્રોલ પંપ પર એએનપીઆર કેમેરા લગાવવામાં આવશે અને ઉલ્લંઘન પર કાર્યવાહી કરવામાં આવશે. આગામી વર્ષથી ધોરણ 10ની પરીક્ષા બે વખત લેવાશે. સીબીએસઈએ નવા નિયમોને આપી મંજૂરી. પ્રથમ પરીક્ષા ફેબ્રુઆરી અને બીજી પરીક્ષા મે મહિનામાં લેવાશે. ફેબ્રુઆરીમાં યોજાનારી પરીક્ષાનું પરિણામ એપ્રિલમાં અને મેનું પરિણામ જૂનમાં જાહેર થશે. લોન આપી ભોળી પ્રજાને ફસાવવાનો ગોરખધંધો બંધ થશે. સરકાર લાવશે નવો કડક કાયદો. આ પ્રસ્તાવિત કાયદાનું નામ Banking of Unregulated Lending Activities છે, જેને ટૂંક સમયમાં કેબિનેટની મંજૂરી મળી શકે છે. દક્ષિણ ગાઝાના ખાન યુનિસ વિસ્તારમાં હમાસે ઇઝરાયેલી સેના પર એક મોટો હુમલો કર્યો. સાત ઇઝરાયેલી સૈનિકોના મોત. હુમલાની જવાબદારી પેલેસ્ટિનિયન સંગઠન હમાસની લશ્કરી પાંખ અલ કાસમ બ્રિગેડે લીધી. ઇઝરાયેલી સૂત્રોનો દાવો કે ફોર્ડો પર અમેરિકાના હુમલાનું પરિણામ સંતોષકારક નથી. ઈરાને ઇન્ટરનેટ પ્રતિબંધ ધીમે ધીમે હળવો કરવાની જાહેરાત કરી. ઈરાનની સેન્ટ્રલ બેંકને ઇઝરાયેલે જાહેર કરી આતંકવાદી સંગઠન. ઈરાનનો અણુ કાર્યક્રમ નષ્ટ નથી થયો, માત્ર થોડું જ નુકસાન થયું. ટ્રમ્પના દાવાની પોલ ખોલતો યુએસ ઇન્ટેલિજન્સનો રિપોર્ટ. રિપોર્ટ બાદ વિફરેલા ટ્રમ્પે રિપોર્ટ બોગસ હોવાનો દાવો કરીને તપાસના આદેશ આપ્યા. ચીનની તરફથી હવે જાણે એઆઈ યુદ્ધ જાહેર થયું હોય એમ લાગે છે. આગામી 18 મહિનામાં ડીપસીક જેવા 100થી વધુ ટૂલ લોન્ચ કરશે. પીપલ્સ બેંક ઓફ ચીનના પૂર્વ ડેપ્યુટી ગવર્નર ઝુ મિને વર્લ્ડ ઇકોનોમી ફોરમમાં આ જાહેરાત કરી. Bureau report, Divya Brahmastra News.